જય મુરલીધર બધા એને. મસ્ત મજાનો હવાર થઈ ગયું છે, ભગવાન ઉગી ગયા છે અને આપણે આજ તો બધા વાહન ઘરે પડ્યા, આજ ક્યાંય જટાણ ગયા નથી, કાલ તો વયા ગયા હતા. તો આપણે બનાવવાનું છે હવે સાહ ને વાહિંદુ. તો ફટાફટ એને વાહિંદા કરી લઈ, માલને ડૂસો નાખી દઈ અને પછી હંજવારી સાહ ને ભાણા, એ ત્રણ કામ રહી. ત્રણ કામ ઓલ બાજુ હોય, ત્રણ કામ આ બાજુ હોય. એમાંથી એક કામ થઈ ગયું, ખાણ દેવાઈ ગયા પણ ડૂસો બાકી છે. તો ફટાફટ અહીંથી લોયું લઈને જઈ, વાહિંદા કરી લઈ, વારીને નાખી દઈ અને ડૂસો નાખી દઉં એને, એટલે ત્યાંનું કામ બધું કમ્પ્લીટ. પછી નિરાયતી નવ દસ વાગે પાવાના જ રહીએ અને હવે પછી સાહીને હંજવારીને ભાણા ત્રણ કામ આ બાજુ એ કરવાના રહે. ચલો ફટાફટ વાહિંદા મારી દઈ. બધું કામ થઈ ગયું હે, ડૂસો ખાય છે અને આ તો જો આઈજીના ધંધો કરે છે નોખો. ડૂસો હરવા જવાનો છે કીનો.
હાજર ભગવાન.
ઓકે, તે આડા લ્યો હે, અહીંથી જ ગોઠવીને જાઓ, અહીંથી જ બધું ગોઠવીને જાઓ,
હે ના ના
લેવા લાગુ.
ના લેવા.
હાલો, મારે અહીંયા હંજવારી નીકળી ગઈ. આજ મારા સાહીની મોટરમાં અવાજ આવે, કડી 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 થાય છે. હજી મારે ભાણા વિસરવાનું બાકી પડ્યા છે. હવે ફટાફટ ભાણા વિસરી એટલે હંજવારી કાઢી લીધી, સાહી મૂકી દીધી. એ ભગવાન, હા આમ પસાડાય
બધું ભેગું ભગવાન.
ભગવાન ને કા જઈ એની પસાડ્યા. અને આ ગમે ગમે એવી હલામી વસ્તુ ના લઈ દ્યો, પછી કે ટકે નહીં, ટકે જ નહીં ને. નિરાયતી મૂકો તો એટલી વાર લાગે, ઘા કરો તો એટલી વાર લાગે. લ્યો, આપણી તો વાત સાંભળે નહીં. હા હાસુ કોઈ એટલે તરત એમ કે આવજો.
મોડું થાય છે, બધા આવી ગયા.
હા, આવજો આવજો. ટ્રેક્ટર વયું ગયું હે ડૂસામાં. આપણે સાઈ હવે લગભગ થઈ ગઈ હે, મોટર બંધ કરી દઈએ અને ભાણા વિતરી લઈ પછી ફટાફટ કપડાં ધોઈ લઈ. હંજવારી નીકળી ગઈ છે, લુગડા ધોઈ નાખી ફટાફટ. હાંજી નાઈન ધોડીને વયા ગયા ત્યાં બધું કરવું પડીએ ને. આપણે છે ને માલ હુકવાઈ ગયા ને લુગડા પીવાઈ, સોરી હો,
માર સાલે का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले का।
મતલબ કે માલને પાયો અને અહીં બાંધી દીધા ને લુગડા ધોઈને હુકવી દીધા. હે, કુંડી ભરી લીધી હતી એટલી ખાલી થઈ ગઈ. જો આ બધું પાણી પી લીધું ને તા બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ઘરનું. હવે હવે આપણે ગોદડી કરવા જઈએ. હા, મેં ઘેરે એકલા એકલા ઉકલે નહીં ત્યાં જઈ.
तो अपने नए दोस्त पाकिस्तान को क्या जवाब देंगे? आज वक्त मेरा, अब जो करूंगा मैं करूंगा।
બિન માંડવીની ફાયદું વાલો એમાં ભેગો કચરો હે એ.
रात को उल्टा टांग कर काट दिया जाता है।
આના બધા ટીવી જોવે બે કાકો દીકરી. દીકરી તો વાં સડી ગઈ. અહીંયા ખાણ ખરવાઈ ગયું, ડૂસો એ તો ખવાઈ ગયો છે, આને ત્યાં ઢોરી નાખ્યો. હાલો, અમે પાછા જઈ અહીં આજ પાછા મામાને ઘેરે, તો થોડોક લબાસો લઈ જવાનો હે. ચાલો ડાયરેક્ટ ત્યાં મળી.
હા, સાઈડ કીધું, સાઈડમાં લઈ લે.
બાકી બધી વાતો રે માર માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું ગાજું જગમાં.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।